વ્રજયાત્રા 2019. વ્રજયાત્રામાં જ્યારે મથુરામાં આપણે નિયમ ગ્રહણ કરીએ ત્યારબાદ અંતર્ગહી પરિક્રમા અને અંતર્ગહી પરિક્રમા કરીને જ્યારે પ્રથમ મુકામ, પ્રથમ પડાવ, જ્યારે પાલમાં પ્રવેશ કરવાનો અવસર એટલે મધુવન. અને મધુવન એ ઐતિહાસિક સ્થળી છે. શ્રીમદ ભાગવત અંતર્ગત જ્યારે ધ્રુવજીના ચરિત્રો જોઈએ તો પણ સમજાય કે જ્યારે ધ્રુવ નામનો નાનકડો બાળક જ્યારે તપ કરવાના ભાવથી નીકળ્યો છે, તપ કરવાના ભાવથી જ્યારે ધ્રુવજી નીકળ્યા, નારદજી મળ્યા, ક્યાં જાય છે ધ્રુવ? કહે કે હું તપ કરવા જાઉં છું, પરમપિતા પરમાત્માને પ્રાપ્ત કરવા છે. નારદજી કહે, અરે પરમપિતાને પ્રાપ્ત કરવા છે, ભગવાનને પ્રાપ્ત કરવા છે, તો મધુવનથી ઉત્તમ કોઈ સ્થળી હોઈ જ ના શકે. ધ્રુવજીને મધુવન મોકલ્યા છે. એટલે કહેવાય ને કે મધુવનમાં ધ્રુવ ટીલો છે, કે એ ટીલા ઉપર બેસીને ધ્રુવજીએ તપ કર્યું, સાક્ષાત પ્રભુ પધાર્યા, બ્રહ્માંડને પ્રાપ્ત કર્યું છે અને કહેવાય કે ધ્રુવલોક પ્રાપ્ત થયું છે. એવી સુંદર સ્થળી, પ્રથમ સ્થળી એટલે શ્રી મધુવનનું સ્થાન, જ્યાં પહેલી રાત્રિએ જ ત્યાં આપણને સદાય પ્રભુના રાસનો આનંદ મળે છે. કહેવાય ને પ્રસંગ આવે લીલાના કે સ્વામીજીને પણ ભાવ થયો કે મારે તપ કરવું છે અને મધુવન પધાર્યા, પ્રભુનું સ્મરણ કરવા લાગ્યા. ગોપીઓ જઈને પ્રભુને કીધું કે પ્રભુ, સ્વામીજી ધ્યાનમાં બિરાજે છે. ઠાકોરજી પધાર્યા, કહે સ્વામીજી આપ શેનું ધ્યાન ધરો? સ્વામીજી કંઈ ના બોલ્યા, ઠાકોરજી અંદર સમાવી ગયા. અને જ્યારે સ્વામીજી નેત્રો ખોલ્યા તો અંતરંત પ્રભુના એટલા બધા સ્વરૂપોના દર્શન થયા કે સ્વામીજી ધન્ય ધન્ય બન્યા છે. અને ત્યાં ઠાકોરજી સાથે પ્રથમ રાસ, જે પ્રથમ રાસનો આનંદ છે એ મધુવન છે. એટલે કહેવાય ને કે મધુવન મેં રાધિકા નાચત હૈ. શ્રી મધુવનની એવી દિવ્ય સ્થળી જ્યાં પહેલો મુકામ આપણે કરીએ શ્રી મહાપ્રભુજીની બેઠક, કે વનોમાં 12 વનમાં પહેલું વન એ મધુવન છે, પ્રભુની નાસિકાનું સ્વરૂપ છે. અને એવું મધુવનની સ્થળ પહેલો મુકામ કરીએ, પ્રભુને રાસના દર્શન કરીએ અને પ્રથમ દિવસ ધન્ય ધન્ય થઈએ. ત્યાં નિત્ય કુંજ નિકુંજનો મનોજ થાય છે. ત્યાં આપણે પણ નિકુંજનો મનોજ કરવાનો છે, નિત્ય વચનામૃતનો આનંદ લેવાનો છે. રાસસ્થલીમાં યુગલ સ્વરૂપનો રાસના દર્શન કરશું અને પ્રથમ દિવસની આ યાત્રાને આપણે પ્રારંભ કરશું. અને આવ વ્રજયાત્રામાં જોડાઈ મધુવન જેવી દિવ્ય લીલાઓનો આનંદ લઈએ અને સદાય યુગલ સ્વરૂપમાં એ નિત્ય અલૌકિક દર્શનમાં મગ્ન બનીએ. વ્રજ એટલે શું? કે પ્રભુની 56 લીલાઓની સ્થલી અને પ્રભુની દરેક લીલાના દર્શન અને દરેક લીલાની ઝાંખી કરવાનો અવસર એટલે વ્રજ. જ્યાં લીલા થઈ નથી ગઈ, આજે પણ લીલા અવિરત ચાલુ છે. આવો લીલાના દર્શન કરવા સર્વે જોડાઈએ. આવો 2019માં વ્રજયાત્રા કરીએ. બોલ શ્રી વલ્લભાધીશ કી.
મુખ્ય સંપર્ક સ્થળ Shri Vallabhdham, 3 Panchavati society, Jai Hind ચાર રસ્તા, મણિનગર, અમદાવાદ, ગુજરાત.